સત્યા સંતિ દેવાઃ.
ઓમ નમસ્તે રુદ્રાય નમઃ બાહુભ્યામ નમઃ જાતે રુદ્રશિવા તનો અઘોરા પાપકાશિનદ્યાનસ્તનવાસંતમયાદિ શિવાંગરુદ્રાંગુર્માહિમોસીઃ પ્રગંગરતા શિવેન વજાત્મા વીરશાક્ષાવતામસि ગૃહાણઃ સર્વાણि પ્રજાપતે લક્ષ્મણ સદા અદ્ય વોચતિ ભોક્તા પ્રથમોદય જ્યોતિર્ગતા અજોષ સર્વાંગમ સર્વાજાતાન્યાતા પરિપરા પરા સુવાસુસામ્રો અરુણ ઉતદ્વરો સુમંગલઃ જય જય નમો રુદ્રા અભિતમતિશ્રિતાઃ સૌ વૈખાગુંગેત ઈમહે સૌ જો સત્પતિને પિતૃપતિવ્રતઃ ઉદયનંગોપા માતરશ્વન્માતરશ્વન્મતઃ જાસહસ્રપ્રજાતિનઃ નમો સંસર્ગવાય સહસ્રાક્ષાય मे ગુજસો દેવાનસ્તિભ્યો નમઃ. પ્રમુંચ જન્મનસમભ્યો રાજ્ઞો જન્મ જાસ્યતે હસ્તદ્રવાવ્રત ભવો ભવ વિષન્ન ભવતિન વિષયમાનવા ઉત અનેષન્નસ્ય જાયતો આવૃતનિમ્નતે જાતે હે ધર્મે દૃષ્ટમાસે ભુવોદયનોદયાસ્માન વિશ્વતસ્વમેખયા પરિભુજા પરિતેતનો વેદ તસ્માत् મૃણત વિશ્વતઃ અધો જગતસવારસંજહિતમ અવતૃતીયકરુષ્મો સહસ્રાક્ષશતે કૃતજ્ઞમુખાશોના સોના ભવનમસ્તાયુધાય નાદ્યાય ઉભાભ્યામ સહસ્રાંગ માનવ મહંતમત માન રૂપમ માન સુમાન વૃતમ માન પદેમ ધર્મોતમાધર્માનઃ પ્રિયાસ્તનવો રુદ્ર રેખા માનસ્તો કેતનય માન એકમાન ગોપમાન શ્વેપરિરેખા માનવ વીરાન રુદ્રગામિનો પથિરેહ વિઘ્મંતઃ સદમિત્વા હવામહે.
ઓમ હિરણ્યવદનામદનીં સુવર્ણરજતધજાં ચંદ્રાં હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો માવહ.
આમાવહ જાતવેદો લક્ષ્મીં નમગામિનીં યસ્યામ હિરણ્યં વિદ્યેયં કામશ્વં પુરુષાનઃ.
અશ્વપ્રદ્વાદા મધ્યમધ્યનાથ પ્રબોધેન તેમ દેવીમ ઉપવૈ દેવી ચ
તાં સુસ્મિતાં હિરણ્યં પ્રાકારામાર્દ્રાં જ્વલન્તીં તૃપ્તાં દ્રવયન્તીં પદ્મે સદાં પદ્મવર્ણાં તામિહોપોહેષ્યम्.
ચંદ્રાં સભાસાં યશોદા જ્વલંતીં શ્રિયં લોકે દેવ જુષ્ટાં મુદાં તાં પદ્મિનીં સપદપદ્ય લક્ષ્મીં મેનશतं તાં
આદિત્યવર્ણે તપસોતિ જાતો વનસ્પતિસ્ત વૃક્ષોત બિલ્વઃ તસ્ય ફલાनि તપસોન માયાંતરાયાશ્ચ બાહ્યા લક્ષ્મીः.
ઉપૈતુ માં દેવસખા કીર્તિશ્ચમણીનાથં રાજદ્ભૂતો સ્વાસિદ્ધિં કીર્તિં સિદ્ધિં દાસ મે.
ષટ્પિપાસામલાં જ્યેષ્ઠાં લક્ષ્મીં નાશયામ્યહં ભૂતિં સમૃદ્ધિં ચ સર્વાન્તકૃત મે ગૃહાत्.
ગંધદ્વારાં મુદાદસાં નિતપુષ્ટાં કરીષણિમિશ્વરીં સર્વભૂતાનાં તામેવ પ્રવેશયં.
મનસઃ કામમાગોદં વાચ સત્યં શ્રીમયि પશૂનાં રૂપમન્નस्य મહિષયતાયશः.
વાસમેન પ્રજાભૂતમયि સમોગતમ શ્રિયં વાસમે કુલે માતરં પદ્મમાલિનીં.
આપસૃતન્તુ સ્નિગ્ધાनि ચ ગૃહીત્વા સમે ગૃહે દેવી માતરં શ્રિયં વાસય મે કુલે.
આર્દ્રાં પુષ્કલાં પુષ્ટિં પિંગલાં પદ્મમાલિનીં ચંદ્રાં હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો માવહ.
આર્દ્રાં યઃ કર્ણીયશ્રીં સુવર્ણાં હેમમાલિનીં સૂર્યાં હિરણ્મયી લક્ષ્મીં જાતવેદો માવહ.
તામાવ જાતવેદો લક્ષ્મીં મણપગામિનીં યસ્યામ ધન્યં સભૂतं ગાવદસ્ય સ્વાન્વિન્યં
યશઃ પ્રેતો ભૂત્વા જુહુયાદાજ્યમન્વહં સૂક્तं પંચદશર્ચં ચ શ્રીકામः સતतं જપેદ.
શ્રી રાધા કૃષ્ણ દેવ કી. ભાઈ ભગવાન આવી ગયા. શ્રી રાધા કૃષ્ણ દેવ કી, રણછોડ રાય કી, દ્વારકાધીશ કી. ત્રણ ત્રણ દિવસથી આ રાધા કૃષ્ણ ભગવાનની પ્રતિષ્ઠા. સૌપ્રથમ તો બે હાથ જોડીને ભગવાનના દર્શન કરો. પ્રથમ દર્શન તમે કરો છો. નમસ્તે અસ્ત્વસંગાય સંતોષ પરમાત્મને. હે કૃષ્ણ પરમાત્મા, તમે તો સંતોષ આપનારા છો. ગુણાતીક્રાંત રૂપાય પુરુષાય મહાત્મને, તમે મહાત્મા છો. અવ્યક્તા વ્યક્ત રૂપાય દેવ સન્નિહિતો ભવ. તમારી શું ગુણગાન કરીએ? તમારા ગુણગાન કરવા અમે અસમર્થ છીએ. ભગવન દેવ દેવેશ ત્વં માતા સર્વદેહિના ત્વયા વ્યાપ્તમિદં સર્વં જગત સ્થાવર જંગમમ. એવી કોઈ પણ અણુ પરમાણુ નથી જેમાં તમારો વાસ નહીં હોય, છતાં તમારી મૂર્તિ, તમારી પ્રતિમા પધરાવી છે. એમાં ભગવાન દ્વારકાધીશ રણછોડરાય, અરે અરે બદ્રી વિશાલ, તમને જે સ્વરૂપ ઈચ્છા થાય ભગવાન, એ સ્વરૂપમાં મારા નાનકડા ડેડાણા ગામમાં પ્રતિષ્ઠિત થઈને રહેજો. યેન રૂપેણ ભગવસ્ત્વયા વ્યાપ્તમ ચરાચરમ તેન રૂપેણ દેવેશ અર્ચાયાં સંહિતો ભવ. સર્વમંત્રાદિ સંયુક્ત લોકાનુગ્રહ કામ્યયા ત્વમાચાર્ય મહાદેવ ભવ સન્નિધિમાન સદા. બ્રાહ્મણોએ જે જે પણ મંત્રનો પાઠ કર્યો એ બધા મંત્રને ધ્યાનમાં રાખીને, સગળા ગ્રામજનોની શ્રદ્ધાને ભક્તિને ધ્યાનમાં રાખીને, હે ભગવાન અમારા વંદન સ્વીકાર કરો. સો સવાસો વર્ષથી તમે બિરાજમાન છો, અત્યારે પણ છો. પહેલા કઈ બીજા રૂપમાં હતા, આજે નવા સ્વરૂપમાં અમારી સામે ઉપસ્થિત છો. જમનાદાસ સાધુ બાપા, એમના પત્ની પાર્વતીબેન સાધુએ આ ટેકરા પર કેટલું ચડી ચડીને તમારું પૂજન કર્યું, તમારા દીવા બત્તી કીધા. એ જમનાદાસ અને પાર્વતી બાને તો બાપ વૈકુંઠ લોકની પ્રાપ્તિ હજો.
કારણ કે એના વંશજોને આવી દિવ્ય પ્રેરણા મળી કે અમારા બાપ દાદાએ જે ભગવાનને બિરાજમાન કરેલા, અરે નવા મંદિર બનાવો એના કરતા તો જૂના મંદિરનો જીર્ણોદ્ધાર કરો, એમાં સો ટકાનું ચોવીસ કેરેટનું પુણ્ય પ્રાપ્ત થાય. એટલે હું તો ખાતરીપૂર્વક કહું છું કે આ જમનાદાસ બાપા અને પાર્વતીબા આજે વૈકુંઠમાં વાસ કરે, કારણ કે સંકલ્પ જ એ કર્યો છે કે જેણે આ મંદિર ઊભા કરવામાં સિંહ ફાળો આપ્યો એના પૂર્વજો ત્યાં આ મંદિરના કણે કણમાં જેટલા રેતીના કણ છે ને એટલા વર્ષો સુધી વૈકુંઠમાં વાસ કરે. એટલે એ સિવાય જેણે જેણે તન મન ધનનો જે પણ કોઈ સહકાર આપ્યો એ બધાના પૂર્વજો પણ ભગવાન શ્રી કૃષ્ણના વૈકુંઠમાં ગોલોકમાં વાસ કરો. કઈ કેટલી તનતોડ મહેનત કરી ભગવાન, આ ગામ ગયા, પેલા ગામ ગયા, કોઈએ બે હજાર આપ્યા, કોઈએ પાંચસો આપ્યા ને કોઈએ લાખ પણ આપ્યા. એ ટીપે ટીપે સરોવર ભરીને ભગવાન તમારું આ નાનકડું મંદિર તૈયાર કર્યું. તો અમારા નાનકડા મંદિરમાં તમારા દિવ્ય સ્વરૂપને બિરાજમાન કરીએ છીએ. એ બધુંને જાણીને હે ભગવાન, અમારી આ શ્રદ્ધાને, અમારી ભક્તિને ધ્યાનમાં ધરીને અહીંયા સ્થિર રહેજો અને સમસ્ત ગ્રામ ડેડાણા જનનું ભલું કરજો. અહીંયા જે પણ કોઈ આવે એની સાત્વિક મનની ઈચ્છા પૂર્ણ થાય. ડેડાણા ગ્રામજનોની જે જે મારો અવાજ સાંભળે છે તેમની પવિત્ર ફરજ છે કે રોજ આવીને ભગવાનના મંદિરમાં એક માથું નમાવજો. નહીંતર તો પ્રતિષ્ઠા થઈ જાય એટલે ભગત એના ઘરમાં સુખી ને ભગવાન એના મંદિરમાં સુખી, એવું નહીં થાય. એટલે ખૂબ શાસ્ત્રોક્ત વેદોક્ત પદ્ધતિથી ઉત્કૃષ્ટ પદ્ધતિએ આ રાધા કૃષ્ણ પરમાત્માને આપણે ત્રણ દિવસની પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભગવાનના પ્રાણને મૂર્તિમંત કર્યા. ગઈકાલે અમારા ગુરુદેવ પ્રવીણભાઈએ કહ્યું કે શોભાયાત્રામાં જ્યારે નગર યાત્રામાં રાધાકૃષ્ણ પરમાત્મા નગરજનોને દર્શન આપવા નીકળેલા ત્યારનો ફોટો જોજો ને અત્યારે મારો બાપ મંદિરમાં બિરાજમાન થયો છે ત્યારે એના દર્શન કરો. અરે લાલી ચમકે ભગવાનના મુખારવિંદ પર, એવો રણછોડ રાય, એવો દ્વારકાધીશ, અરે એવો બદ્રી વિશાલ પરમાત્માને વંદન હજો, વંદન હજો, વંદન હજો. શ્રી દ્વારિકાધીશ કી, રણછોડરાય કી. હવે આગળ હિતેશભાઈ જે રીતે સંકેત કરે તે રીતે આપણે કરીશું. બ્રાહ્મણો પ્રતિષ્ઠાંગ હોમ કરવા માટે મંડપમાં પધારે.
મહાપૂજા તમે જ કહી દો, થોડી વાર માટે હમણાં દર્શન બંધ જ છે, હમણાં આવે ને શણગાર બાકી છે.
અત્યારે હવે ભગવાનનું પ્રથમ પૂજન કરવાનું, એટલે અત્યારે દર્શનની કોઈ ઉતાવળ કરશો નહીં. અહીંયા બધું પૂજન થઈ જાય પછી અડધો પોણો કલાક રહીને અડધો પોણો કલાક રહીને ભગવાનના દર્શન માટે આપણે અહીંયા બધાને જ આવવાનું છે. એટલે પછી મંદિર ખુલ્લું જ છે.
પછી મંદિર ખુલ્લું જ છે
રાત્રે નવ વાગે આવીને ભગવાનના દર્શન કરજો.
ગ્રામજનો માટે.
ભગવાનને એ સારું લાગશે કે હું એકલો છું તો તું તો ભાઈ આવ્યો. ચાલ, એટલે બધા હવે ધીમે ધીમે મંદિરની બહાર પ્રસ્થાન કરો. અહીંયા પૂજન થાય ત્યાં સુધી.
અરે હાલ કલાક પછી.
મહારાજભાઈ.